નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 14 સંભાવના એનું સ્વાધ્યાય 14.1 જોઈશું, જેનો 10મો દાખલો છે. એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા અને 5ના 10 સિક્કા છે. જ્યારે ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય તો સિક્કો 50 પૈસાનો સિક્કો હશે, 5 રૂપિયાનો સિક્કો નહીં હોય તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે 50 પૈસાનો સિક્કો હોય તેની સંભાવના શોધવાની છે અને 5 રૂપિયાનો સિક્કો ના હોય એની સંભાવના શોધવાની છે. તો પહેલાં સિક્કા અહીંયા જોઈ લઈએ આપણે. તો 50 પૈસાના કેટલા સિક્કા છે અહીંયા? તો 50 પૈસાના સિક્કા કેટલા છે અહીંયા? 50 પૈસાના 100 સિક્કા. પછી 1 રૂપિયાના, રૂપિયા 1ના સિક્કા, 1 રૂપિયાના કેટલા છે? 50 સિક્કા. પછી 2 રૂપિયાના, રૂપિયા 2ના સિક્કા કેટલા છે અહીંયા? રૂપિયા 2ના 20 સિક્કા. એ જ પ્રમાણે રૂપિયા 5ના, રૂપિયા 5ના સિક્કા કેટલા છે અહીંયા? 10 સિક્કા. તો અહીંયા કુલ સિક્કા કેટલા થવાના? કુલ સિક્કાની સંખ્યા અહીંયા લખીશું. કુલ સિક્કાની સંખ્યા બરાબર 100, 50, 150, 170 અને 180. તો કુલ કેટલા સિક્કા છે અહીંયા? 180 સિક્કા છે. તો આપણે પહેલો દાખલો જોઈશું કે 50 પૈસાનો સિક્કો હોય એની સંભાવના. તો આ લખીશું 50 પૈસાનો સિક્કો હોય તેની સંભાવના બરાબર 50 પૈસાના સિક્કા છેદમાં કુલ સિક્કા. એટલે કે અંશમાં શું આવશે? 50 પૈસાના સિક્કા, અંશમાં 50 પૈસાના સિક્કા અને છેદમાં કુલ સિક્કા, કુલ સિક્કા. તો અહીંયા 50 પૈસાના કેટલા સિક્કા હતા? 100. તો અંશમાં આવશે 100 અને છેદમાં આવશે કુલ સિક્કા 180. તો છેદમાં આવશે 180. તો અહીંયા થશે 100, એટલે અહીંયા પહેલાં તો 0 0 કેન્સલ થશે. 0 0 કેન્સલ કરીએ આપણે તો કેટલા રહેશે? 10 છેદમાં 10 છેદમાં 18. હજુ ભાગ ચાલશે. 10 એટલે 5 ગુણ્યા 2, 18 એટલે 9 ગુણ્યા 2, એટલે 2 2 કેન્સલ થશે, એટલે અંશમાં રહેશે 5, છેદમાં રહેશે 9. તો આ થઈ ગયો જવાબ પહેલાનો. એ જ પ્રમાણે બીજો જોઈએ. બીજા દાખલામાં શું કીધું છે? રૂપિયા 5નો સિક્કો નહીં હોય તેની સંભાવના. ત્યાં લખીશું આપણે રૂપિયા 5નો સિક્કો નહીં હોય તેની સંભાવના. તો અહીંયા અંશમાં શું આવશે? રૂપિયા 5 સિવાયના સિક્કાની સંખ્યા, રૂપિયા 5 સિવાય, રૂપિયા 5 સિવાયના સિક્કાની સંખ્યા, સિવાયના સિક્કા અને છેદમાં કુલ સિક્કા, છેદમાં કુલ સિક્કા. તો રૂપિયા 5 સિવાયના સિક્કા કેટલા થશે? તો રૂપિયા 5 સિવાયના એટલે 50 પૈસાનો આવશે, 1 રૂપિયાનો આવશે અને 2 રૂપિયાના આવશે. એટલે ત્રણેયનો સરવાળો કેટલો થવાનો? 100 વત્તા 50, 150 વત્તા 20, 170. એટલે અહીંયા રૂપિયા 5 સિવાયના સિક્કા કેટલા થવાના? 170. અને છેદમાં કુલ સિક્કા, એટલે કે કુલ સિક્કા કેટલા હતા? 180. એટલે છેદમાં આવશે 180. અહીંયા 0 0 કેન્સલ થશે, તો અંશમાં રહેશે 17 અને છેદમાં રહેશે 18. આ થઈ ગયો બીજાનો જવાબ. હવે 11મો દાખલો જોઈશું. ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં 5 નર માછલી અને 8 માદા માછલી છે. બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના શોધવાની છે. તો અહીંયા આપણે પહેલાં લખીશું ટાંકીમાં નર માછલીની સંખ્યા. ટાંકીમાં નર માછલીની સંખ્યા બરાબર કેટલી છે? નર માછલી 5, 5. એ જ રીતના ટાંકીમાં માદા માછલીની સંખ્યા, માદા માછલીની સંખ્યા એ કેટલી થવાની? કેટલી આપેલી છે આપણને? 8. તો કુલ માછલીઓ કેટલી થશે? કુલ માછલીની સંખ્યા તો એ થવાની 8 વત્તા 5 એટલે 13 થશે. તો હવે આપણે શોધીશું કે બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના. તો અહીંયા લખીશું બહાર કાઢેલ અથવા તો ડાયરેક્ટ લખીશું નર માછલી હોય તેની સંભાવના, તેની સંભાવના બરાબર અંશમાં શું આવશે? નર માછલીની સંખ્યા. અંશમાં આવશે નર માછલીની સંખ્યા અને છેદમાં આવશે કુલ માછલી, કુલ માછલીઓ. બરાબર. હવે નર માછલીની સંખ્યા કેટલી? તો નર માછલીની સંખ્યા આપણને આપેલી છે 5. તો અંશમાં આવશે 5 અને છેદમાં કુલ માછલી કેટલી? તો કુલ માછલીની સંખ્યા આપેલી છે આપણને 13. તો કુલ માછલી થવાની 13, છેદમાં આવશે 13, એટલે જવાબ થશે 5 છેદમાં 13. એટલે કે નર માછલી હોય તેની સંભાવના કેટલી થવાની? 5 છેદમાં 13.